જય માતાજી મિત્રો, ગુજરાતનું એકમાત્ર માત્ર અંબાજી ધામ એટલે ત્યાં ગબ્બર નીચે આવો તો ત્યાં એક મસ્ત મજાનું વન કવચ આવેલું છે, જ્યાં લોકો અહીંયા સુંદર વાતાવરણમાં ફરવા માટે આવે છે. પણ તમે પણ ત્યાં જઈ અને ફરી આવે. જય માતાજી મિત્રો. અને બીજી વાત કે અહીંયા જે વન કવચ છે ગબ્બરની એક્ઝેક્ટ એક કિલોમીટરની રેન્જમાં આવેલું છે. અત્યારે અમે ત્યાં ગયા છે અને અમારા પરાગભાઈ બાજુમાં છે. તમે જુઓ, ગમે ત્યારે તમે આવો તો અહીંયા બધું ફરવાનું સરસ મજાની છે જગ્યા. જો અહીંયા તમે દેખો તો આમ આખું અલગ લાગે કે આમ જીવિત હોય એવું છે રીંછ. એનું બચ્ચું જો ઉપર મસ્ત મજાનું ડુપ્લિકેટ છે. બનાસકાંઠામાં જે અનેક અનેક જગ્યા એવી તો છે જ્યાં લોકો જઈ નહીં શકતા, ખબર પણ હોતી નથી કે આ જગ્યાએ આવું આવેલું છે. અને આ જોઈ શકો છો તમે અહીંયા એક એક શિલા મારેલી છે, જ્યાં તમે જે અલગ જ જાતનું કંઈક વડ જેવું છે. અને બીજું કે આ કાંટાળું ઝાડ છે, એક અલગ જાતની વનસ્પતિઓ ત્યાં આવેલી છે. અને બીજું કે તમે અંબાજી આવો ને ત્યારે આ વનની મુલાકાત અવશ્ય લેજો, કેમ કે તમે ફરવા આવો ત્યારે એ પણ જોવું કે ક્યાં ફરવા લાયક જગ્યા છે અને ક્યાં નથી. તો મિત્રો, અમે અત્યારે વન કોચમાં આવ્યા છીએ. હું અને પરાગભાઈ અમારે ગાડી લઈને ડ્રાઈવર છે, જે અંબાજી અમારી સાથે આવ્યા છે અત્યારે. અને બીજું કે જે જંગલ તમે ગયા હશો ત્યાં મોટા મોટા ઝાડવા હોય પણ સુવિધા બેસવાની હોતી નહીં, પણ અત્યારે તમે જુઓ કે આવી મસ્ત મજાની જગ્યા બનાવેલ છે, જે બધા જે અત્યારે સરકાર દ્વારા જે સારી સારી સગવડતા ત્યાંથી તે અલગ જગ્યા ઉપર તમે જુઓ પાછળ સીટ છે, એક એક સ્ટેચ્યુ બનાવેલું છે અને પાછળ એક મસ્ત મજાનું જંગલ જેવું છે. અને અત્યારે અમે ત્યાં જશું.
અને બીજા ભાઈઓ બધા અહીંયા કંઈક બનાવે છે, શૂટ કરે છે. અને બીજું કે અમારે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે ઘણા રોકાશું પણ નહીં અત્યારે. તો મિત્રો, અહીંયા અમે આ વન કોચમાં એટલી મસ્ત મજાની જગ્યા છે. અત્યારે જો એકદમ મસ્ત મજાનું ઠંડક પણ છે, પાછળ વાંસની જગ્યાઓ પણ છે કે વાવેલા છે કંઈક વાંસ જાતના જે વૃક્ષો છે, જો આ ટાઈપના છે. અને સરકાર દ્વારા મસ્ત મજાની જગ્યા પણ છે. ત્યાં પણ અમુક જગ્યા એવી છે કે તમે જઈ નહીં શકતા, અને આ જગ્યા એવી છે તમે ફેમિલી સાથે આવો તો વાંધો ના આવે. બીજું કે કોઈ બી ફેમિલી સાથે આવો તો કપલ માટે આવો તો પણ સારું છે. અને અત્યારે અહીંયા અવશ્ય તમે આવજો અને સરસ મજાની જગ્યા પણ છે. આ જગ્યા ઉપર બોળી જગ્યામાં લગભગ પાંચ છ કિલોમીટરની રેન્જમાં આ વસ્તુ આવેલું છે, એટલે આવો તો જરૂરથી આવજો. જય માતાજી.